અમારા ગામમાં એક મેળો ભરાયો. તે મેળામાં મારી બહેન મારી સાથે હતી અને તેની સાથે તેની એક સહેલી પણ આવી હતી, જે દેખાવમાં ખૂબ સુંદર હતી. એક દિવસ હું અને તે બંને ખેતરમાં ગયા. અચાનક ખેતરમાં વરસાદ પડવા લાગ્યો. અમે બંને દોડતા દોડતા ખેતરમાં આવેલી એક નાની ઝૂંપડીમાં ગયા. બહાર મુશળધાર વરસાદ પડી રહ્યો હતો અને અમે બંને એકદમ નજીક બેઠા હતા. મારા દિલની ધડકન ઊંચી થઈ રહી હતી. અચાનક મેં ધીરે ધીરે તેનો હાથ હાથમાં લીધો અને તે પળ મારા જીવનની એક યાદગાર ક્ષણ બની ગઈ. મિત્રો, આ વિડીયો માત્ર મનોરંજન અને શૈક્ષણિક હેતુસર બનાવવામાં આવ્યો છે. આમાં દર્શાવવામાં આવેલા પાત્રો, ઘટનાઓ અને પરિસ્થિતિઓ સંપૂર્ણપણે કાલ્પનિક છે. તેનો કોઈ પણ વ્યક્તિ, સમાજ, સંસ્થા અથવા ધર્મ સાથે સીધો કે આડકતરો સંબંધ નથી. વિડીયોનો હેતુ માત્ર માનવતા, સહાનુભૂતિ અને જીવન મૂલ્યોને રજૂ કરવાનો છે. તો ચાલો મિત્રો, આગળની કહાની શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, મારું નામ અનિકેત છે. મારી ઉંમર 27 વર્ષની છે. અભ્યાસ પૂરો કર્યા પછી મને એક સારી નોકરી મળી હતી, પણ મેં તે નોકરી કરી નહીં અને ઘરમાં જ ખેતી કરવાનો નિર્ણય કર્યો. કારણ એ હતું કે નોકરી માટે મારે શહેરમાં જવાનું હતું અને હું મારા માતા પિતાને એકલા મૂકીને બહાર જવાનું ઈચ્છતો નહોતો. હું તેની સાથે રહીને તેની દેખભાળ કરવાનું ઈચ્છતો હતો. આ માટે મેં ગામમાં રહીને ખેતી કરવાનો નિર્ણય લીધો. મને ખેતીમાં નવા નવા પ્રયોગો કરવાનો ઉત્સાહ હતો. મારે કંઈક અલગ કરીને બતાવવું હતું. અમારું ગામ નાનું હતું અને ગામથી લગભગ 2 કિલોમીટર દૂર અમારી ખેતી હતી. મારી એક બહેન છે જે શહેરમાં અભ્યાસ કરે છે. દર વર્ષે અમારા ગામમાં એક મોટો મંદિરમાં મેળો ભરાય છે, જેમાં દૂર દૂરથી લોકો આવતા. આ વર્ષે મારી બહેન પણ મેળામાં આવવાની હતી. મેળાના એક દિવસ પહેલાં હું અને મારી મા ઘરમાં સફાઈ કરી રહ્યા હતા. એ સમયે દરવાજા પર ટકટક અવાજ આવ્યો. ઘરનો દરવાજો બંધ હતો. મેં ત્યારે બનિયાન પહેરેલું હતું અને કમર પર માત્ર ટોલિયો લપેટી રાખ્યો હતો.
હું ગયો અને મેં ઝડપથી દરવાજો ખોલ્યો તો સામે એક અદ્ભુત સુંદર છોકરી ઊભી હતી. તે એટલી મોહક હતી કે થોડીવાર માટે મારી નજર તેના પર અટકી ગઈ. પરંતુ તરત જ મને ખબર પડી કે હું ટોલિયો અને બનિયાનમાં તેની સામે ઊભો છું. મને ખૂબ શરમ આવી અને હું તરત અંદર ભાગ્યો. એ સમયે મારી બહેનના હસવાનો અવાજ સંભળાયો. પછી મેં ઝડપથી કપડાં બદલ્યા અને બહાર આવ્યો. હોલમાં જોયું તો મારી બહેન અને તેની મિત્ર સોફા પર બેઠી હતી. તેમના માટે માએ ચા મૂકી હતી. હું પણ ત્યાં જઈને બેઠો, પરંતુ તેની સહેલી મને જોઈને મુસ્કુરાઈ રહી હતી અને મારી બહેન પણ મુસ્કુરાઈ રહી હતી અને હું શરમથી ચૂપચાપ બેઠો હતો. થોડા સમય પછી મા ચા લઈને આવી. મારી બહેનને કહ્યું, આ મારી મિત્ર ગૌરી છે. મેં તેને નમસ્તે કર્યા અને ગૌરીએ પણ મને નમસ્કાર કર્યા. મારી બહેને આગળ કહ્યું, આ મારો ભાઈ અનિકેત છે. તે ખેતી કરે છે અને ગ્રેજ્યુએટ છે. અમારી વચ્ચે થોડી વાતચીત થઈ અને પછી મારી બહેન ગૌરીને રૂમમાં લઈ ગઈ. થોડા સમય પછી મારી બહેન મારી પાસે આવી અને બોલી, ચાલો ભાઈ, ગૌરીને આપણું ઘર અને આંગણું બતાવીએ. પછી અમે ત્રણેય સાથે ઘર બતાવવાનું શરૂ કર્યું. અમારું ઘર સરળ હતું, પરંતુ સુંદર હતું. અમે તેને તમામ રૂમ બતાવ્યા અને પછી આંગણામાં પહોંચ્યા. આંગણામાં ગુલાબનો એક નાનો છોડ હતો, જેમાં લાલ ફૂલો ખીલ્યા હતા. ગૌરીએ એક ફૂલ તોડ્યું અને તેના વાવમાં લગાવ્યું. ગુલાબનું ફૂલ લગાવવાથી તે એટલી સુંદર લાગતી હતી કે મારી નજર તેનાથી દૂર થતી નહોતી. તેની મોટી મોટી આંખો, ગોરો ચહેરો, લાંબા વાળ, પંજાબી ડ્રેસ, માપનું કદ અને પાતળું શરીર, તેના સૌંદર્યએ મને મોહિત કરી દીધો. પછી અમે તેને ગૌશાળામાં લઈ ગયા, જ્યાં અમારી ગાય અને ભેંસ હતી. ગૌરીને પાલતુ પ્રાણીઓ જોઈને ખૂબ આનંદ થયો. તેની આંખોમાં ખુશી જોઈને મને પણ ખુશી થઈ. તે દિવસની પહેલી મુલાકાત મારા જીવનની યાદગાર ક્ષણ બની ગઈ. ગૌરીને ગામનું વાતાવરણ ખૂબ ગમ્યું, કારણ કે તેને ગામ વિશે વધુ જાણકારી નહોતી.
તે જીવનમાં પ્રથમ વખત આ બધું જોઈ રહી હતી. તેની આંખોમાં કુતૂહલ, દરેક વસ્તુને તે ધ્યાનથી જોઈ રહી હતી. દરેક પળ તેના માટે નવો અનુભવ લાવી રહ્યું હતું. તેના ચહેરા પરની માસૂમ ખુશી મને હંમેશા સ્પર્શતી રહી. પછી અમે ઘરમાં ગયા. મારી બહેન અને ગૌરી મળીને માને રસોડામાં મદદ કરવા લાગી. તેમને કામ કરતા જોઈને માના ચહેરા પર સંતોષ જોવા મળ્યો. થોડા સમય પછી પિતાજી ખેતરમાંથી ઘરે આવ્યા. પિતાજીએ પણ તેની સાદગી જોઈને ખુશી વ્યક્ત કરી. પછી સાંજે બધા ભોજન માટે બેઠા. મિત્રો, અમારું ઘર બંગલા જેવું નહોતું. અમે હંમેશાની જેમ જમીન પર પગ વાવી, પલોઠી વાવી બેઠા બેઠા ભોજન લઈ રહ્યા હતા. ગૌરીને તે પણ આ બધું જોઈને ખૂબ ગમ્યું, કારણ કે શહેરમાં લોકો હંમેશા ટેબલ અને ખુરશી પર ભોજન કરતા હોય છે. ગામના અનોખા વાતાવરણે તેને મોહી લીધી. ભોજન પછી હું છત પર સૂવા ગયો. મારા ગયા પછી મારી બહેન અને ગૌરી મારી પાસે બેસવા આવી. હું એકદમ આશ્ચર્યચકિત થઈ ગયો. મારી બહેને હસીને પૂછ્યું, શું જોઈ રહ્યો છે ભાઈ? મેં હસતા હસતા જવાબ આપ્યો, જુઓ ને, કેટલી સુંદર ચાંદની ફેલાય છે. ગૌરીને તારાઓ અને નક્ષત્રો પહેલાં ક્યારેય જોયા નહોતા. મેં તેને વિવિધ નક્ષત્રો બતાવ્યા. તે ખૂબ નજીક આવી ગઈ. તેનું આશ્ચર્ય અને ખુશી જોઈને મારા દિલમાં ગરમી આવી. તેણે ધીમેથી કહ્યું, હું શહેરમાં રહું છું, તેથી મને આ બધું પહેલીવાર જોઈને ખૂબ આનંદ થયો. અમે ઘણા સમય સુધી વાતચીત કરી. પછી ગૌરી અને બહેન રૂમમાં સૂવા જતી રહી. હું ખુલ્લા આકાશ હેઠળ સૂઈ ગયો, પણ ગૌરીનો ચહેરો, મુસ્કાન અને આંખોની ચમક મારા મનમાંથી દૂર નહોતી થતી. સવારે આંગણામાં મોગરા, જુઈ, ગુલાબ અને બીજા ફૂલો ખીલેલા હતા. ગૌરી ખુશીથી ફૂલો તોડતી રહી અને તે એટલી સુંદર લાગી કે મારું મન સ્થિર થઈ ગયું. તે મુસ્કુરાઈ રહી હતી. તેના ચહેરા પર આનંદ અને આંખોમાં બાળપણની ચમક જોઈને આ દ્રશ્ય મારા હૃદયમાં હંમેશા માટે વસી ગયું. ગૌરીની સાથે એ પળો મારા મનમાંથી જતી નહોતી.
બીજે દિવસે સવારે મેવામાં જવાનું નક્કી થયું. મેવાના દિવસે ગામમાં ભારે ઉત્સાહ હતો. દરેક ઘરેથી લોકો તૈયાર થઈને બહાર આવી રહ્યા હતા. રસ્તાઓ રંગબેરંગી ઝંડાઓથી સજાયેલા હતા. બાળકો હાથમાં ફુગ્ગા લઈને દોડતા હતા. હું, મારી બહેન અને ગૌરી, અમે ત્રણેય સાથે મેવામાં ગયા. ગૌરી પહેલી વાર ગામનો મેવો જોઈ રહી હતી. તેની આંખોમાં નવાઈ હતી અને હોઠ પર સ્મિત. ઝૂલામાં બેઠેલી નાની છોકરીઓ, ગરમાગરમ જલેબીની દુકાનો, નકલી આભૂષણો, રમકડા, બધું જ તેની માટે નવું હતું. ગૌરીએ મારી બહેનને કહ્યું, શહેરમાં આવું ક્યાંય નથી. મારી બહેન હસીને બોલી, એટલે તો તને અહીંયા લાવી છું. અમે ત્રણેય લોકો ઝૂલામાં બેઠા. જ્યારે ઝૂલો ઊંચો જતો હતો ત્યારે ગૌરીના વાળ હવામાં લહેરાતા હતા અને તેના ચહેરા પર નિર્દોષ આનંદ હતો. મારી નજર સતત તેના પર જ અટકી રહી. તે ક્યારેક મને જોઈને હસતી. મારું દિલ ધડકવા લાગ્યું, પણ હું ચૂપ રહ્યો. મેવામાં ફરતા ફરતા અમે ભજીયાની દુકાન પાસે અટક્યા. ગરમા ગરમ ભજીયા ખાવાનો આનંદ જુદો જ હતો. ગૌરીએ પહેલીવાર ગામના ભજીયા ખાધા અને કહ્યું, વાહ, આ તો ખૂબ જ સ્વાદિષ્ટ છે. મેં મજાકમાં કહ્યું, હવે તો તારે ગામમાં જ રહેવું પડશે. એ વાત સાંભળીને થોડી શરમાઈ ગઈ અને હસવા લાગી. પછી અમે ઘરે પાછા આવ્યા. ઘેર પહોંચીને બહેન થાકી ગઈ હતી, તે તરત સૂવા ગઈ, પરંતુ હું અને ગૌરી હજુ છત પર બેઠા હતા. રાતનું શાંત આકાશ, ચમકતા તારાઓ અને મધ્યમાં પૂર્ણિમાનો ચાંદ, આ બધું એટલું સુંદર હતું કે અમે બંને ચૂપચાપ જોઈ રહ્યા હતા. થોડીવાર પછી ગૌરી ધીમે અવાજમાં બોલી, અનિકેત, તને ખબર છે, હું અહીં આવી ત્યારથી મારા મનમાં એક અજાણી શાંતિ છે. શહેરમાં આકાશ ઊંચી ઇમારતોની વચ્ચે છુપાઈ જાય છે, પણ અહીં આકાશ પણ પોતાની વાત કરે છે. મેં પણ ધીમેથી કહ્યું, હા ગૌરી, ગામનું આકાશ અલગ જ હોય છે અને કોઈ ખાસ સાથે હોય તો એ વધુ સુંદર લાગે છે. મારી વાત સાંભળીને તે મુસ્કુરાઈ. તેની મુસ્કાનમાં કંઈક ખાસ હતું. મારી નજર તેના ચહેરા પર અટકી ગઈ અને હૃદયમાં એક અજાણી લાગણી જાગી.
તે રાત્રે અમે બંનેએ ખૂબ લાંબી વાતો કરી. જીવન, સપના, ઈચ્છાઓ, અમારે બધું જ એકબીજાને કહ્યું. મને એ પળે લાગ્યું કે ગૌરી હવે માત્ર મારી બહેનની સહેલી નથી રહી, પરંતુ મારા જીવનનો અગત્યનો ભાગ બની રહી છે. તે રાત્રિ પછીથી દરરોજ અમારી વચ્ચે વાતો થવા લાગી. સવારે હું ખેતરમાં કામ કરવા જતો ત્યારે ગૌરી અને મારી બહેન બંને મળીને ખેતર સુધી આવતા. ગૌરીને ગામડાનું વાતાવરણ ખૂબ ગમતું હતું. હવે ધીમે ધીમે અમારી નજીકતા વધતી ગઈ. અમે દરેક પળ સાથે વિતાવતા, ક્યારેક છત પર બેસતા, ક્યારેક વાડીમાં ફરતા. દરેક ક્ષણમાં લાગતું હતું કે અમે એકબીજાના માટે જ બનેલા છીએ. એક સાંજ એવી આવી જ્યારે મોર વરસાદમાં ગાતો હતો અને આખું વાતાવરણ રોમેન્ટિક બની ગયું હતું. મારી બહેન અંદર કામમાં વ્યસ્ત હતી. હું અને ગૌરી ઓટલા પર બેઠા બેઠા વરસાદને જોતા હતા. અચાનક મેં હિંમત કરી અને તેનો હાથ પકડી લીધો. ગૌરી ચોંકી ગઈ, પણ હાથ છોડાવ્યો નહીં. તેણે મારી આંખોમાં જોઈને ધીમેથી કહ્યું, અનિકેત, મને ખબર છે કે તારા દિલમાં શું છે, કારણ કે એ જ લાગણી મારા દિલમાં પણ છે. એક દિવસ બપોરે હું ખેતરમાં કામ કરી રહ્યો હતો. આકાશમાં કાળા વાદળો ઘેરાયા અને થોડી જ વારમાં ભારે વરસાદ શરૂ થયો. ગૌરી પણ મારી સાથે જ હતી. અમે બંને દોડતા દોડતા ખેતરની બાજુમાં આવેલી નાની ઝૂંપડીમાં પહોંચી ગયા. ઝૂંપડી બહુ નાની હતી, તેથી અમે એકબીજાની બહુ નજીક બેસી ગયા. અમારા કપડાં વરસાદથી ભીંજાઈ ગયા હતા. વરસાદના ટીપા ગૌરીના લાંબા વાળમાંથી સરકી તેના ચહેરા પર પડતા હતા. તે ક્ષણે તે અદ્ભુત સુંદર લાગી રહી હતી. મારા મનમાં ઘણા સમયથી દબાયેલી વાતો બહાર આવવા તડપતી હતી. મેં ધીમે ધીમે તેનો હાથ મારા હાથમાં લીધો. તે થોડું શરમાઈને મારી તરફ જોયું, પણ હાથ છોડ્યો નહીં. મેં હિંમત કરીને ધીમા અવાજમાં કહ્યું, ગૌરી, મેં તને પહેલી વાર જોઈ ત્યારથી જ તને દિલથી પસંદ કરું છું. તારી સાદગી, તારી નિર્દોષતા, તારું સ્મિત, આ બધું મારી અંદર ઉતરી ગયું છે. ગૌરી, તું મારી સાથે આખું જીવન પસાર કરીશ? ગૌરીના ગાલ શરમથી લાલ થઈ ગયા. તેની આંખોમાં ચમક આવી ગઈ. તે ધીમેથી બોલી, અનિકેત, મને પણ તારી સાથે બધું ગમે છે.
તું, તારો પરિવાર, તારું ગામ, મને લાગે છે કે આજ મારી સાચી જગ્યા છે. હા અનિકેત, હું તારી સાથે આખું જીવન જીવવા તૈયાર છું. તે ક્ષણે મારું હૃદય આનંદથી છલકાઈ ગયું. બહાર વરસાદ વરસતો રહ્યો, પણ અંદર જાણે ખુશીની હૂંફ ફેલાઈ ગઈ હતી. ગૌરીની આંખોમાં આંસુ હતા, પણ એ આંસુ આનંદના હતા. થોડા દિવસ પછી મેં આ વાત મારી બહેનને કહી. તે તો પહેલેથી જ બધું સમજી ગઈ હતી. પછી તેણે મમ્મી પપ્પાને કહ્યું. મારી મમ્મીને ગૌરી ખૂબ પસંદ હતી, તેથી તેઓ તરત રાજી થઈ ગયા. પપ્પાએ પણ કહ્યું, આ છોકરીમાં સંસ્કાર અને સ્નેહ છે. આવો જીવનસાથી મળવું એ તો ભાગ્યની વાત છે. પછી થોડા સમય બાદ અમે ગૌરીના ઘરે ગયા. ગૌરીએ પહેલેથી જ તેના માતા પિતાને બધું કહી દીધું હતું. અમે તેમને ખૂબ સન્માનથી મળ્યા. થોડી વાતચીત થયા બાદ તેઓએ કહ્યું, અમે તમારું ખેતર અને ઘર પણ જોઈશું. આગલા અઠવાડિયે ગૌરીના માતા પિતા અમારા ગામ આવ્યા. અમારા ઘરનું વાતાવરણ, ખેતરની હરિયાળી અને અમારા પરિવારનો સ્નેહ જોઈને તેઓ ખુશ થઈ ગયા. અંતે તેણે આનંદથી અમારી જોડીને સ્વીકારી લીધી. તે ક્ષણે હું અને ગૌરી જાણે દુનિયા જીતી ગયા. બંને પરિવારોની ખુશીમાં અમારી આંખો ભીની થઈ ગઈ. થોડા મહિનાઓ બાદ ગૌરીનો અભ્યાસ પૂરો થયો અને પછી અમારા લગ્નની તૈયારીઓ શરૂ થઈ ગઈ. આખા ગામમાં આનંદનો માહોલ હતો. લગ્ન પછી ગૌરી મારી સાથે ખેતરમાં આવતી, ક્યારેક ફૂલો તોડતી, ક્યારેક પાકની દેખભાળ કરતી. ગામડાનું જીવન તેને એટલું ગમી ગયું કે તે કહેતી, અનિકેત, મને અહીંયા સાચો આનંદ મળે છે, જે શહેરમાં નથી. આજે પણ અમે સાદગી, પ્રેમ અને વિશ્વાસ સાથે જીવી રહ્યા છીએ. ગૌરી માત્ર મારી પત્ની જ નથી, પરંતુ મારી સાચી મિત્ર અને જીવનસાથી છે. ઘણી વખત હું વિચારું છું કે જો મેં તેને ખેતરમાં એ દિવસે પ્રપોઝ ન કર્યું હોત તો કદાચ આ સુખી જીવન કદી મળ્યું ન હોત. ગૌરીએ મને શીખવ્યું કે સાચો આનંદ મોટા શહેરમાં, પૈસામાં કે ચકાચોંધમાં નથી, પરંતુ પોતાના પ્રિયજન સાથેના સ્નેહ અને વિશ્વાસમાં છે.
જગતની આંખે ભલે ગામડાનું જીવન સાદું લાગે, પણ આ સાદગીમાં સાચું સુખ છે. અહીં દરેક જીવન કુદરતની ગોદમાં પસાર થાય છે. ખેતરની હરિયાળી, પંખીઓનો કલરવ, સાંજનો સૂર્યાસ્ત, આ બધું જીવનને શાંતિ આપે છે. અને જ્યારે એની સાથે જીવનસાથીનો નિર્મળ પ્રેમ ભવે, ત્યારે તો જીવન ખરેખર સ્વર્ગ બની જાય છે. આજે હું કહેવા માંગુ છું મિત્રો, સુખ માટે મોટી ઇમારતો કે ઢગલો પૈસાની જરૂર નથી. સુખ માટે જરૂર છે પ્રેમ, વિશ્વાસ અને પોતાના પરિવારનો સાથ. અને આ જ છે મારી અને ગૌરીની જીવનકથા. એક એવી કથા જેમાં સાદગી છે, સ્નેહ છે અને એકબીજાની સાથે મળીને જીવન જીવવાનો સંકલ્પ છે. મિત્રો, જતાં જતાં એક કોમેન્ટ કરજો, તમે શહેરમાં રહો છો કે ગામડામાં, અને તમને ક્યાંનું જીવન વધારે પસંદ છે. ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. ધન્યવાદ મિત્રો.